કાચા કામના છેલ્લા એક વર્ષથી વચગાળાના જામીન ઉપરથી ફરાર આરોપીને પકડી પાડતી પેરોલ ફર્લો સ્કવોડ, જુનાગઢ. જુનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ જાજડિયા સાહેબની સૂચના તેમજ જુનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હર્ષદ મહેતા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ જુનાગઢ જિલ્લા તેમજ બહારના જિલ્લાના તેમજ બહારના રાજ્યના પેરોલ ફર્લો જેલ ફરારી આરોપીઓને પકડવા ખાસ ડ્રાઈવ રાખવામાં આવેલ હોય અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના કરવામાં આવેલ હોય, ત્યારે ટીમને અંયુક્ત બાતમી હકીકત મળેલ કે જુનાગઢ જિલ્લાના સીડીવી પો સ્ટેગુ ર નંગ 11,20,30,042.20444/22 IPC કલમ 30,23,23,294 W 3,41,43,147 1,48,149 GP act કલમ 135 મુજબના ગુન્હાના કાચા કામના આરોપી સોહિલ હુસેન અલીભાઈ અબડા આશરે 32 રહે ટીંબાવાડી તક્ષશિલા સૌ સાદરગાહ પાછળ જુનાગઢવાળાએ નામ ગુજરાત હાઈકોર્ટ અમદાવાદના હુકમથી વચગાળાના જામીન મેળવેલ હોય અને આરોપીને જામીન પૂર્ણ થતા પરત જેલ ખાતે હાજર થવાનું હોય, પરંતુ મજકૂર આરોપી છેલ્લા એક વર્ષથી જેલ ખાતે હાજર ન થઈ ફરાર થયેલ હોય અને મજકૂર આરોપી ટ્રક ડ્રાઇવિંગનો ધંધો કરતો હોય અને હાલ તે ગુજરાત મહારાષ્ટ્રની બોર્ડર નજીક સોનગઢ ખાતે હોય તેવી હકીકત મળતા ખાનગી બાતમીદારો તથા ટેકનિકલ સોર્સની મદદથી આરોપી વોચ તપાસમાં રહેતા આરોપીને ગુજરાત તથા મહારાષ્ટ્રની બોર્ડર નજીક સોનગઢ ખાતેથી પકડી આરોપીને હસ્તગત કરી જુનાગઢ જિલ્લા જેલ ખાતે પરત ધકેલવામાં આવેલ.